અહીંયા આવી ગયા છે અમારા કારીગર, જે આજે પ્રોગ્રામના ઓનર છે. આવજે.
હારું હાલો, બકાલું લેવા કાલ હાટું.
Hello everyone, welcome welcome back to my channel. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગમાં. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, હર હર મહાદેવ. તો બસ હવે અત્યારે છે ને અચાનક આ વ્લોગ ચાલુ કર્યો છે. આજે છે ને વ્લોગ મારો શૂટ કરવાનો કઈ પ્લાન હતો ને, કેમ કે આજે મારા ઘરના બહુ બધા કામ કરવાનો પ્લાન હતો, બટ થયું એવું કે અચાનક છે ને એક પ્રોગ્રામનું નક્કી થઈ ગયું, ચીઝ પનીર ગોટાળો. ઓફકોર્સ તમને બધાને થંબનેલ જોઈને આઈડિયા તો આવી જ ગયો હશે. તો બસ હવે એવો પ્રોગ્રામ કરવાનો છે રાત્રે અહીંયા. જો કે પ્રોગ્રામ તો છે ને મારા ભાઈનો કોલ આવ્યો હતો કે અહીંયા ન્યા મતલબ ન્યા જમવાનું છે એમ, અત્યારે રાત્રે કે પ્રોગ્રામ રાખવો છે એટલા માટે. બટ પછી પ્રોગ્રામનો મેં થોડોક ચેન્જ કરી નાખ્યો. મેન રાજે કીધું કે ન્યા નહીં, અહીંયા મારા ઘરે રાખીએ, અમારા ઘરે રાખીએ એમ. તો બસ પછી અહીંયા પ્રોગ્રામ રાખ્યો છે. તો અહીંયા રાત તૈયાર થઈ ગયા છે, તડકાના કેટલા પોણા ત્રણ વાગ્યા છે કા?
હમ તૈયારી કરવી તો બધું સામાન ભેગું કરવું છે.
હા, હવે જઈએ છે માર્કેટમાં, સરદાર માર્કેટમાં, અને થોડોક એવો શું કહેવાય છે, જે બધો સામાન જોતો છે એ બધો લઈ આવીએ.
હમ
અને બસ, અને બનાવવાનો પ્રોગ્રામ કોને છે ખબર છે? કોને? હા, હવે આ આ ને મારો ભાઈ એમ વાતું આવે છે કે ઈ બનાવશે.
આપણે
હવે જોઈએ કોણ બનાવે.
આપણે હે ને આપણે બનાવવામાં હે ને ફૂલ છૂટછાટ જોઈએ, રોક ટોક ન જોઈએ, એટલે આપણે મજા આવે બનાવવાની.
હા, અને હું ટક ટક કરતી હોય એવું.
એ બને એવામાં સારું ન બને. હું એમાં તેલ ઓછું નાખવું અને થોડું ઓછું મસાલો ઓછો નાખવાનો.
બટ તેલ ઓછું, પણ કેટલું તેલ નાખે કઈ હેલ્થ માટે થોડું કઈ સારું છે એટલું એટલું તેલ ને એ બધું.
કોને ખબર કઈ હવે સારું જ છે.
હું યાર કઈ નહીં, તો હવે જો બધો સામાન લેવા જાવો છે.
હાલો અત્યારે હાલો અમે ત્રણ વાગી ગયા છે માર્કેટ તો.
અને પણ હું હા ત્રણ વાગી ગયા છે, કઈ નહીં હાલો તો હવે ફટાફટ પેલા તો છે ને અમે બધો સામાન લઈ આવીએ, પછી આવીને બધી વાત કરીએ. અને કેટલા પોણા ત્રણ થઈ ગયા છે, તો પેલા લઈ આવીએ કા?
હા, પછી નિરાંતે વાત કરીએ આપણે.
હા હા કઈ તો બસ અહીંયા સરદાર માર્કેટમાં આવ્યા હતા અને આ એક શાકભાજીની થેલી અહીંયા છે, આ બે મમ્મીની પાસે છે. કા મમ્મી?
હા, જો બટેકા ને ધાણા ને કાંદા ને બધું લઈ લીધું.
હા, કેમ કે અત્યારે અમારે હું ઘરે પ્રોગ્રામ છે તો હવે બધું લેવું તો જોહે ને, એટલે બસ લઈને હવે ઘરે નીકળીએ છે, કેમ કે મોડું થાય છે, ચાર વાગી ગયા છે. ઘરે જઈને હજી બધી તૈયારી કરવાની છે. કા મમ્મી?
તો પ્રોગ્રામ કેવાનો છે?
ચીઝ પનીર ગોટાળાનો.
ગોટાળો, વારે વાહ, કોણ બનાવવાનું છે?
વિનય ને રાજ.
ઓહો, તો આજ તો બહુ મજા આવી જાય ખાવાની.
હા, રાજનું એક્સપિરિયન્સ પેલું વેલું.
સારું જ બનાવે.
હા, તો બસ ઘરે આવીને છે ને બધા નાના મોટા ઘણા ખરા કામ બાકી હતા ને તે બધા કામ પતાવ્યા અને બસ હવે છે ને આપણે રસોઈ બનાવવાની તૈયારી કરવાની છે. રાત બારે બાર બેઠા છે અને અહીંયા તો મારા મમ્મી આવી ગયા. કઈ નહીં, હાલો વરગવું કે
હાલો વધી જાય સબ.
હાલો તો હે ને પેલા વર્ગી જાય, કેમ કે હજી બધું સાફ કરવાનું છે શાકભાજી. કેમ કે હું આવીને હે ને થોડુંક વિડીયો એડિટિંગનું કામ હતું ને તો ઈ કરવા વર્ગી ગઈ હતી, ને પછી વર્ગી ગઈ હતી થોડીક ઘરના નાના મોટા બધા કામ પતાવવા. તો હવે છે ને આપણે ઘરમાં જઈએ ને શું કહેવાય કે બધું શાકભાજી ને એવું બધું આમાં નામું કરીએ. તો અહીંયા બધું શાકભાજી ને એવું પડ્યું છે. તો હાલો પેલા તો છે ને આપણે આ બધું ખોલી ખોલીને હું હું છે એ બધું જોઈ લઈએ. આ ચાકા ગોતવા હાટું આવી હું અંદર. અહીં ધાબામાં બધો શું કહેવાય કે હામું કરવાનું રાખ્યું. આમાં શું છે? ધાણા, પાલક ને લીલી ડુંગળી ને એમાં શું છે? ટમેટા. તો અહીંયા વર્ગી ગયા છે રાજ ડુંગળી સુધારવા. મસ્ત ઝીણી ઝીણી સુધારજો. હા નહીં, હા ઝીણી ઝીણી એકદમ મસ્ત. અને અહીંયા આવી ગયા છે અમારા કારીગર, જે આજે પ્રોગ્રામના ઓનર છે. કેમ કે પ્રોગ્રામ શું કહેવાય કે આ વિનયભાઈ જ ગોઠવેલો છે ને આજના રસોઈયા હોત ને અમારા વિનયભાઈ જ છે, આ બનાવવાના છે. અને હા ભાઈ હે ને કોઈને શું કહેવાય આ પનીર ગોટાળો બનાવવો હોય ને તો કેજો, પણ એકવાર અમારો પનીર ગોટાળો જોઈ લેજો પછી કહેજો.
રસોઈ જોતો હોય તો કેજો ભાઈ ને.
અને અહીંયા મારા મમ્મી શાકભાજી બધું શું કહેવાય ધાણા ને એવું સામું કરે છે ને મારો વારો આવ્યો તો આ પાલક હામી કરવામાં. તો બસ આવું બધું હાલે છે. હવે અહીંયા ઝીણી ઝીણી આ જો ઝીણી ઝીણી ડુંગળી સુધારવાનો કંઈક અલગ અન્ય ઉપાય કાઢ્યો છે. તો અહીંયા રાજ વેરગા છે મસાલા દરવા માટે. ક્યાં સુગંધ આવે છે?
એક નંબર.
ક્યાં
સુગંધ તો આવે ને, ધૈર્ય બની.
મસ્ત સુગંધ આવે છે. અહીંયા દર્યું છે ધાણા જીરું, કેમ કે પતી ગયું હતું ને એટલા માટે, એટલે રાજવે એ હેલ્પ કરી દીધી છે. અને મેં અહીંયા રોટલીનો થોડોક લોટ બાંધી લીધો, જો કે પાઉં લઈ આવ્યા છે, બટ થોડીક એવી રોટલી હોત અને કરી નાખીએ, જે પાઉં નહીં ખાતા હોય એના માટે.
આવી પેલી કે પેલા હજારમાં કઈ ટેસ્ટ કરો અને ખાલી
હું જોતું
એકદમ
તો અહીંયા નાખી દીધું છે બટર અને સાથે ઓઇલ. અને માસ્ટર શેફ છે અમારા વિનયભાઈ. રાજ સાઈડમાં ઊભા છે. અને અને અહીંયા બધી જો સામગ્રી તૈયારી ચાલુ જ છે.
શીખવાનું
કેટલું બધું વેજીટેબલ ને બધું લઈને ઊભા છે. જોઈએ હવે કેવું જોઈએ હવે કેવું બને. અમે તમને રિવ્યુ તો દેશું જ, એટલે છેલ્લે સુધી જોજો કે અમારા વિનયભાઈ નો ગોટાળો કેવો બન્યો છે ઈ. કેમ રાજ, રિવ્યુ દેવાનું છે કે વિનય તું તારું રિવ્યુ દે કે?
હા, એ તો દેવા જ પડે ને.
રેડિયો દેવાનો છે ને આપણે બનાવવું રેડિયો હોય.
હા, વિનય, હવે તો એક હોટલ ખોલ લે આપણે, કાંઈ નો ઘટે હો. ચાલો, આપણો ચીઝ પનીર ગોટાળો તૈયાર થઈ ગયો છે બધો.
બરોબર, ફટાફટ નાખી.
તો આવી જાઓ બધા ચીઝ ગોટાળો ખાવા માટે, ચીઝ પનીર ગોટાળો ખાવા માટે. અને અહીંયા પાઉં શેકવાનું ચાલુ છે મારું. તો ભી કેવો લાગ્યો તને ચીઝ ગોટાળો?
મેં ખાધું હોય તો ખબર પડે ને.
સાચી વાત છે. એમાં છે એવું કે તુપીએ ચીઝ ગોટાળો ખાધો જ નથી, કેમ કે એને ભાવ એને ચીઝ પનીર વાળું મેળ ન આવે, એટલે પછી એને છે ને એના માટે સ્પેશિયલ શું આવ્યું હતું તુપી?
મંચુરિયન સ્પાઈસી.
એના માટે સ્પેશિયલ હા મંચુરિયન આવ્યું હતું. મમ્મી, તને કેવો લાગ્યો?
મસ્ત,
મસ્ત આવ્યો.
બહુ ભાઈ. મારો છોકરો બનાવે તો ખાવો તો પડે જ ને.
વિનય, હા વિનય, તારે તો શું કેવું હવે, કેમ કે તમારો રિવ્યુ ખાસ લેવાનો છે, તમે બનાવ્યો હતો ને એટલે.
બંગડી તો કેવી સરસ.
આપણે બનાવ્યો એટલે એક નંબર જ હોય.
એક નંબર જ હોય ને.
તો પૂછી લે આ રાજને, પૂછી લે ખોટું હોય તો.
એક નંબર આવ્યો જોઈએ ને.
ભાઈવો તો મસ્ત બન્યો હતો, મસ્ત બન્યો હતો. બાકી હે ને એકદમ હેવી ચીઝ ને પનીર વાળું મને બહુ નથી ભાવતું, બટ ગુડ, મસ્ત બન્યો હતો.
આઈફોન.
આવજો આવજો, હા આવજો.
આવજો, ટાટા. કાલે મળશું પાછા.
લાઈટ કર દો
કાલે કાલ કઈ નવો પ્રોગ્રામ નથી રાખવાનો ને?
એક મિનિટ, લાઈટ કે
કાલ નવો પ્રોગ્રામ રાખવાનો છે?
હા રાખવાનો છે ને, આવી જઈજો.
અમને બોલાવી લેજો.
હા એ હા,
હાલો, આવજો.
સારું સારું સારું.
તો તમે ક્યાં જાઓ? મૂકવા જાવ છો?
ના ના, જાઓ
વિનયભાઈ, ટાટા કહેજો.
હાલ વિનય આવજે.
હારું હાલો, બકાલું લેવા કાલ હાટું.
હાલો આવજો. તે રાજ ક્યાં જઈ? મૂકવા જાવ છો?
જાઓ.
જાવ છો? કાંઈ વાંધો નહીં, આવજો. બીજું ના ના ના, હાલો આવજો.
ભૂલી ન પડી જતી હો. જોજે પારી નાની છે, ટેકરો બેકરો ન મારતી.
ના ના, હાલો આવજો.
આપણે વચ્ચે ફરવાનું ધીરે ધીરે.
હા હાલો, તો બધા છે ને ગયા અને મારે હજી જો વાસણ ને એવું તો મારે બેનવે કરી નાખ્યું છે અહીંયા, એટલે ઈ મારે કઈ ટેન્શન નથી. એકદમ ચકાચક બધું અહીંયા હોતા ને ઘરમાં હોતા ને ચકાચક કરી નાખ્યું બધું. એટલે આ પાલકની ભાજી દેવાની તો ભૂલાઈ ગઈ, કઈ નહીં હવાર વાત. અહીંયા બધું એકદમ ક્લીન બધું મારી બેન કરીને ગઈ છે. હાલો હવે પેલા તો છે ને છાલ આ પડી હતી ને તો ઈ લઈ લો અંદર. ખુરચું પડ્યું છે પણ હવે ઈ તો છે ને રાજ આવશે ને ત્યાં લઈ લે હે. રાજ ગયા છે મૂકવા, કેમ કે ગાડી એક જ મારા ભાઈ પાસે હતી એટલા માટે.
કેવો લાગ્યો રાજ ચીઝ ગોટાળો?
એક નંબર.
રાજને તો બહુ ભાવ્યો. એમાં છે એવું કે મને છે ને થોડુંક શું કહેવાય કે ચીઝ ને પનીર એકદમ બહુ હોય ને તો મને થોડુંક ઓલું લાગે, બટ ના મને હોતન ભાવ્યો, બહુ મસ્ત બન્યો હતો, એકદમ પરફેક્ટ. બધાને ભાવ્યો, બધાને ભાવ્યો, બધા મસ્ત બન્યો હતો.
મસ્ત હોય.
અને બધા કેટલો ઝાઝો બનાવ્યો હતો કા બે વખત બનાવ્યો હતો, કેમ કે આ શું કહેવાય કે બે વખત ઘાણવા કર્યા હતા, બે ઘાણવા બે અલગ અલગ લોહિયા બનાવ્યો હતો, તેમાંથી હવે થોડોક વધ્યો છે તો અમારે સવારે હાલશે કા ગરમા ગરમ થોડાક પાહો તો ગરમા ગરમ રોટલી ઉતારીને દોડશે અમારે.
હા હા.
તો કઈ નહીં, ચાલો બધા વયા ગયા છે અને સાડા અગિયાર જેવો ટાઈમ થઈ ગયો છે અને અત્યારે ઠંડુ વાતાવરણ થઈ ગયું છે એકદમ. કારણ ઠંડી કેવી લાગે?
હા, હમણાં ઠંડી વધી ગઈ બેન.
આજે તો બહુ જ છે ઠંડી. તો બસ એકદમ મસ્ત ઠંડુ. મારા પપ્પા હોતા ગયા હતા કે તમારે અહીંયા તમારી છત ઉપર બહુ ઠંડુ લાગે છે એમ, અમારે ત્યાં એટલું બધું ઠંડુ નથી લાગતું, બટ અહીંયા શું કહેવાય ફરતી બાજુ બધું ખુલ્લું જ છે, આ ફરતું બધું ખુલ્લું જ છે જો, એટલે અહીંયા છે ને ઠંડી અમારે થોડીક વધુ જ લાગે અહીંયા હું રહું ને ત્યાં. તો કઈ નહીં, ચાલો હવે છે ને તમને બધાને બ્લોગ પસંદ આવ્યો હોય ને તો લાઈક કરવાનું તો બિલકુલ ન ભૂલતા, શેર કરી દેજો તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીની સાથે, અને ચેનલને છે ને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે હજી તો બહુ મસ્ત મસ્ત કારા જ વ્લોગ આવવાના છે આપણી ચેનલમાં, બહુ મસ્ત મસ્ત હજી આગળ તો વ્લોગો આવશે.
હમ. હા.
તો કઈ નહીં, ચાલો હવે આપણે મળશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, હર હર મહાદેવ, ગુડ નાઇટ.